નમસ્કાર મિત્રો, આજે આપણે ઉંમર સંબંધિત દાખલાઓ part-2 કરીશું અને part-1ની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દીધેલ છે, તો part-1 જોઈ લેવો, પછી part-2 જોવાનું. તો અહીંયા એ અને બીની ઉંમરનો, એની ઉંમર બીની ઉંમરના 120% છે, એટલે એની ઉંમર બીની ઉંમરના 120% એટલે 120% થશે. 0 0 કેન્સલ, અહીંયા 6 વડે 2 અને 5 દુ 10, તો એ અને બીનો ગુણોત્તર આપણે 6:5 આવશે. તેવી જ રીતે આગળ જોઈએ, બી અને સીની, બીની ઉંમર સીની ઉંમરના 125%, એટલે બીની ઉંમર સીની ઉંમરના 125, 125ને આપણે 5ના છેદમાં 4 લખી શકીએ. એટલે અહીંયા આપણે બંને બાજુ બી 5 સમાન છે, એ અને બીનો રેશિયોમાં પણ બી 5 છે અને બી અને સીમાં પણ 5 છે, તો આપણે ડાયરેક્ટ લખી શકીએ 6:5:4 એ બી સીનું ગુણોત્તર. તો હવે શું કીધું, એ બી અને સીની ઉંમરની સરેરાશ આપણને 50 વર્ષ, સરેરાશ 50 વર્ષ કીધી છે ત્રણની, એટલે તેની કુલ ઉંમર કેટલી થશે? 150 થશે. તો આ બરાબર 150 થશે. તો અહીંયા 15 એક્સ બરાબર 150, એક્સ બરાબર અહીંયા 10 મળશે. હવે સીની ઉંમરના 175% શોધવાનું કીધું છે, એટલે 40ના 175, એટલે અહીંયા 175 છેદમાં 100, 0 વડે 0 કેન્સલ, 2 અહીંયા 5, 5 વડે ભાગ હંકાવીએ એટલે 5 તેરી 15 છેદમાં 2, પચો પચો 25, તો અહીંયા 35 ગુણ્યા 2 એટલે અહીંયા જવાબ આપણો આવશે 70. સાચો જવાબ થશે બી. એ અને બીની હાલની ઉંમરનો ગુણોત્તર આપણને 11:14 આપેલ છે, એટલે આપણે 11 એક્સ અને 14 એક્સ લઈએ. આગળ શું કીધું છે, 6 વર્ષ પહેલાં બીની ઉંમર એ એની હાલની ઉંમર જેટલી હતી, એટલે એની ઉંમર આપણને અહીંયા એ અને બી, તો એની હાલની ઉંમર 11 એક્સ અને 6 વર્ષ પહેલાં એટલે 14 એક્સમાંથી 6 વર્ષ બાદ કરીએ એટલે આપણે ત્યાં સમીકરણ બનાવી દીધું. તો અહીંયા સાદુરૂપ આપીએ એટલે 6 એક્સને આ બાજુ લઈએ અને 11 એક્સને બરાબરની ડાબી બાજુ લઈએ, એટલે 11 એક્સ 14 એક્સ ઓછા 11 એક્સ એટલે જવાબ આવશે અહીંયા 3 એક્સ થશે, 3 એક્સ અને એક્સ બરાબર આપણને કેટલા મળશે? 2 મળશે. હવે અહીંયા એક્સ બરાબર 2 મળે. હવે આગળ શું કીધું છે, બી અને એની 8 વર્ષ પછીનો ઉંમરનો ગુણોત્તર, તો એની ઉંમર હાલની ઉંમર 22 થશે અને બીની 28, તો 8 વર્ષ પછી એટલે વત્તા 8 અને વત્તા 8 અને 30 અને અહીંયા આવશે 36. પરંતુ અહીંયા એ અને બીનો ગુણોત્તર આપણને મળ્યો. હવે આપણે બી અને એનો ગુણોત્તર કીધો છે એટલે 6 વડે કેન્સલ કરીએ, 5 અને 6. બી અને એનું કીધું છે એટલે 6:5. તો અહીંયા જવાબ આપણો આવશે 6:5. શ્યામ અને સુધાની ઉંમર 4:5. શ્યામ અને સુધાની ઉંમર 4:5. 12 વર્ષ પછી, આપણે આગળના પાર્ટમાં શીખ્યા તેમ 12 વર્ષ પછી કીધું હોય એટલે અહીંયા 12 વર્ષ 7:8 થઈ જશે. તો અહીંયા 7:8. હવે ચોકડી ગુણાકાર કરીએ એટલે અહીંયા 7 પંચું 35 અને આ 8 ચોક 32 બરાબર. આ બંને વચ્ચેનો તફાવત 1. અહીંયા 12 બંનેમાં સમાન છે એટલે ડાયરેક્ટ આ બંનેનો આપણે તફાવત લઈ શકીએ, નહીંતર ન લઈ શકીએ. ગુણ્યા 12, તો અહીંયા 3x, અહીંયા એક્સ કયો કે ન કયો ચાલશે. 3x બરાબર 12 અને એક્સ બરાબર આપણને કેટલા મળશે? 4. હવે તો શું કીધું છે? તેમની ઉંમરમાં શું તફાવત છે? તો અહીંયા આપણે કેટલો તફાવત મળ્યો? એક્સનો તફાવત મળ્યો, એક એક્સનો તફાવત મળ્યો. તો એક્સ બરાબર આપણને 4 આપેલ છે, તો અહીંયા 4 વર્ષનો તફાવત. એ અને બીની ઉંમરનો ગુણોત્તર 3:2 છે. એની 8 વર્ષ પહેલાંની ઉંમર બીની હાલની ઉંમર જેટલી છે. તો એની 8 વર્ષ પહેલાંની એટલે ગુણોત્તર આપણે ગમે તે વર્ષનો આપેલો હોય, ભલે 10 વર્ષ પહેલાંનો, 15 વર્ષ પહેલાંનો, 15 વર્ષ પછીનો, પરંતુ ગુણોત્તર આપણે સમાન થશે. તો અહીંયા આપણે એની 8 વર્ષ પહેલાંની ઉંમર કીધી છે એટલે 3x, આપણે એની હાલની ઉંમર આપણે 3x ઓછા 8, 8 વર્ષ પહેલાંની બીની હાલની ઉંમર એટલે બીની હાલની ઉંમર 2x થશે. તો હવે અહીંયા આપણે સાદુરૂપ આપીએ એટલે એક્સ બરાબર આપણને 8 મળશે. એક્સ બરાબર 8 આપણે અહીંયા ગુણોત્તરમાં મૂકીએ એટલે 8 તેરી 24 ને 8 દુ 16. હવે બંનેમાં શું કીધું છે? એ અને બીની હાલની ઉંમરનો સરવાળો. તો એ અને બીની હાલની ઉંમરનો સરવાળો 40. તો અહીંયા જવાબ આપણો આવશે 40 વર્ષ. એ બી કરતાં 8 વર્ષ મોટો છે એટલે એ બી કરતાં, એટલે બીની આપણે એક્સ લઈએ તો એની એક્સ વત્તા 8 થશે, કારણ કે 8 વર્ષ મોટો છે. બી સી કરતાં 12 વર્ષ નાનો, એટલે સી કરતાં 12 વર્ષ નાનો એટલે સીની એક્સ વત્તા 12 કરીએ તો બી 12 વર્ષ નાનો થશે, કારણ કે એક્સ વત્તા 12માંથી 12 કાઢીએ એટલે અહીંયા એક્સ મળશે એટલે બી નાનો થશે. હવે શું કીધું છે? એ, બી અને સીની ઉંમરનો સરવાળો 80 વર્ષ છે. તો હવે આ ત્રણેયનો સરવાળો એટલે 3x અને અહીંયા આવશે વત્તા 20 બરાબર 80. તો 3 એક્સ બરાબર 60, એક્સ બરાબર 20. અહીંયા એક્સ બરાબર 20 મળ્યા આપણને. હવે શું કીધું છે? એક્સ બરાબર 20, તો એક્સ બરાબર 20 એટલે બીની ઉંમર આપણે 20 વર્ષ થશે. 10 વર્ષ પછી બીની ઉંમર કેટલી થશે? તો 10 વર્ષ પછી આપણે બીની ઉંમર 30 વર્ષ થશે. એથી બીની ઉંમરનો ગુણોત્તર આપણને 2:1 આપેલ છે. એથી બી 2:1. 10 વર્ષ પછી તેમની ઉંમરનો ગુણોત્તર એટલે વત્તા 10, બંનેમાં સમાન છે એટલે આપણે તફાવત પણ લઈ શકીશું. 5:3, અહીંયા 3 દુ 6, 5 એકા 5 ઓછા 5 એકા 5 બરાબર બંનેનો તફાવત 2 ગુણ્યા અહીંયા આવશે 10. તો એક રેશિયો બરાબર આપણને કેટલા મળશે? 20 મળશે, કારણ કે અહીંયા 1 અને અહીંયા 2 ગુણ્યા 10 એટલે 20 મળશે એક રેશિયો બરાબર. હવે એક રેશિયો બરાબર 20 મળે, આપણે તેને આ ગુણોત્તરમાં મૂકીએ તો અહીંયા એની 40 વર્ષ અને બીની 20 વર્ષ થશે. 12 વર્ષ પહેલાં, તો 12 વર્ષ પહેલાં એટલે ઓછા 12 અને અહીંયા આવશે ઓછા 12 એટલે 28 અને 8 આવશે. 4 વડે ભાગાકાર કરીએ એટલે 7:2 રેશિયો. તો અહીંયા જવાબ આપણો આવશે 7:2 રેશિયો. એ અને બીની ઉંમરનો ગુણોત્તર, તો એ અને બીની ઉંમરનો ગુણોત્તર 7:8. બી અને સીની ઉંમરનો ગુણોત્તર આપણને 3:4. તો એ, બી અને સી, અહીંયા આવશે સી, કેટલું આપેલ છે? 3:4. હવે પાર્ટ 1માં શીખ્યા તેમ આપણે 8 આ બાજુ છે તો અહીંયા બધી બાજુ જો અહીંયા ડી હોત તો અહીંયા પણ 8 આવે અને અહીંયા પણ આવે. અહીંયા જો આપણે ઝેડ લખીએ તો ઝેડમાં અહીંયા 3 આવે, અહીંયા પણ 3 આવે, પરંતુ અહીંયા આપણને એ બી સી સીનું જ આપેલ છે એટલે આ આપણે કરવાની જરૂર નથી. હવે આ આપણે ગુણાકાર કરી દેવાનો. અહીંયા આવશે 7 તેરી 21, 24 અને 8 ચોક 32. હવે શું કીધું? એ અને સી ઉંમર, એ અને સીની ઉંમરનો તફાવત આપણને કેટલો આપેલ છે? 22. તો અહીંયા આ બંનેનો તફાવત 11 એક્સ બરાબર 22 થશે. એક્સ બરાબર આપણને 2 મળશે. તેમની ઉંમરનો સરવાળો આપણને શોધવાનું કીધું છે. તો આ ત્રણેયનો આપણે સરવાળો કરી 2 વડે ગણવી દઈએ એટલે આપણને તેનો સરવાળો મળી જશે. તો 6 ને 1 7, 3 ને 2 5 અને 2 7. તો 77 ગુણ્યા 2, 7 દુ 14, 1, 7 દુ 14 ને 1 15, 154 વર્ષ. તો અહીંયા જવાબ આપણો આવશે 154 વર્ષ.
12 વર્ષ પહેલાં એની ઉંમર 10 વર્ષ પછી બીની ઉંમર જેટલી છે. તો 12 વર્ષ પહેલાં એટલે એ ઓછા 12, 10 વર્ષ પછી એટલે બી વત્તા 10. તો અહીંયા આપણે એક સમીકરણ મળશે આપણને એ ઓછા બી બરાબર 12 બરાબરની આ બાજુ જશે એટલે અહીંયા થશે ઓછા 12 એટલે વત્તા 12 થશે એટલે 22 થશે. તેવી જ રીતે 16 વર્ષ પછી એ અને બીની ઉંમરનો ગુણોત્તર આપણને 5:3 આપેલ છે. તો 16 વર્ષ પછી કીધું છે એ અને બીની ઉંમરનો ગુણોત્તર. તો અહીંયા આપણે એ અને બીનો આપણે તફાવત કેટલો આપેલ છે? 22 આપેલ છે અને આ બંને વચ્ચેનો ગુણોત્તર વચ્ચેનો તફાવત 2x છે. તો અહીંયા 2x બરાબર 22 થશે. એક્સ બરાબર આપણને અહીંયા મળશે 11. તો એક્સ બરાબર 11 મળે. આપણે એ અને બીના ગુણોત્તરમાં લખીએ 5:3, એક્સ બરાબર 11, તો 1 એક્સ બરાબર 11 છે એટલે અહીંયા આવશે 55 અને અહીંયા આવશે 33. આ ગુણોત્તર આપણને 16 વર્ષ પછીનો મળ્યો છે. તો 16 વર્ષ પહેલાં એટલે હાલની ઉંમરનો આપણે ગુણોત્તર, હાલની ઉંમર મેળવવી હોય તો આમાંથી 16 વર્ષ બાદ કરવા પડે. તો અહીંયા 16 વર્ષ બાદ કરીએ એટલે 55માંથી 16 એટલે 15 જશે એટલે 40 ને 1 39. અને આ બાજુ બાદ કરીએ 16 વર્ષ એટલે 13, 13 બાદ કરીએ એટલે 20 આવશે. 20માંથી ફરી પાછા 3 બાદ કરીએ એટલે 17. હવે એ અને બીની હાલની ઉંમર આપણને 17 વર્ષ અને 39 વર્ષ મળી ગઈ છે. તો 10 વર્ષ પછી બીની ઉંમર કેટલી થશે? તો 10 વર્ષ પછી બીની ઉંમર આપણે અહીંયા 17માં 10 ઉમેરી દઈએ એટલે જવાબ આપણો આવશે 27 વર્ષ. તો અહીંયા જવાબ થશે 27 વર્ષ. અનિલ અને તેના પિતાની ઉંમરનો ગુણોત્તર આપણને 1:5. 16 વર્ષ પછી તેમની ઉંમરનો ગુણોત્તર 3:7 એટલે વત્તા 16 વત્તા 16 3:7. અહીંયા બંને બાજુ 16 ઉપર સમાન છે એટલે 3 પંચું 15, આ ચોકડી ગુણાકાર કરીએ એટલે 15 7 એકા 7 એટલે અહીંયા 7 બરાબર બંને વચ્ચેનો તફાવત 4 ગુણ્યા અહીંયા એકવાર 16 એટલે 8 એક્સ બરાબર 4 ગુણ્યા 16, 16ને 2 વડે 8 વડે ભાગીએ એટલે અહીંયા 2 અને એક્સ બરાબર આપણને કેટલા મળશે? 8 મળશે. તો હવે તેમની હાલની ઉંમરનો ગુણોત્તર આપણને કીધેલ છે એક્સ બરાબર 8 એટલે 8 અનિલ આવશે અને તેમના પિતાને 40 વર્ષ થશે, 8 પંચું 40. હવે 4 વર્ષ પહેલાં તેમની ઉંમરની સરેરાશ કેટલી છે તે મેળવવાનું છે. તો 4 વર્ષ પહેલાં કીધું છે, એટલે અહીંયા 4 વર્ષ બાદ કરીએ અને અહીંયા 4 વર્ષ બાદ કરીએ એટલે 4 અને અહીંયા આવશે 36. તો બંનેનો સરવાળો કરીએ 40 અને સરેરાશ મેળવવાનું કીધું છે 40 ભાગ્યા 2, જવાબ અહીંયા આવશે 20. તો આપણો સાચો જવાબ થશે 20 વર્ષ. જો એ અને બીની હાલની ઉંમરનો ગુણાકાર આપણને આપેલ છે. આગળ વાંચીએ, એથી બીની ઉંમરનો ગુણોત્તર 2:3, 2:3 એથી બી, અને અહીંયા ગુણાકાર આપેલ છે એટલે આ બંનેનો ગુણાકાર કરીએ 3 દુ 6 એક્સનો વર્ગ થશે, કારણ કે આ બંનેમાં એક્સ ગુણોત્તરમાં છે એટલે ગમે તે એક્સ એ બી સી ગમે તે અંક તેમાં આવેલો હોય છે, એટલે અહીંયા આપણે એક્સ ધારી લઈએ બરાબર 864. તો એક્સનો વર્ગ અહીંયા 6 વડે ભાગાકાર કરીએ, 6 એકા 6, 2 6, 6 ચોક 24, 2 4 અને 6 ચોક 24, એટલે એક્સનો વર્ગ બરાબર આપણને કેટલા મળશે? 144. હવે એક્સ બરાબર આપણને વત્તા અને ઓછા 12 મળશે, પરંતુ અહીંયા આપણને ઉંમર કીધી છે એટલે વત્તા 12 આપણે લેવાના હોય છે, એટલે વત્તા 12 એક્સ બરાબર વત્તા 12 લીધા. હવે વત્તા એક્સ બરાબર 12ને આપણે 2:3ના રેશિયોમાં મૂકતા એની ઉંમર 24 અને બીની ઉંમર 36 થશે. 20 વર્ષ પછી એની ઉંમર કેટલી થશે? તો અહીંયા 20 વર્ષ પછી એટલે 20 ઉમેરી દઈએ એટલે અહીંયા આવશે 44. તો 20 વર્ષ પછી એની ઉંમર 44 વર્ષ થશે. જો તમને વિડીયોમાં દાખલાઓનું સોલ્યુશન સમજાણું હોય તો એક લાઇક અને એક શેર પણ કરી દેજો. જય હિન્દ.